અઢાર અગસ્ટના રોજ કાપોદરા પોલીસ સ્ટેશનમાં એવી એક વરદી આવી કે કપૂરવાડી વિસ્તારમાં એક ચાર માળના જો ડાયમંડના વેપારી છે જો ડી સન્સ જેના પૂરા નામ છે ડાયમંડ કિંગ એન્ડ સન્સ એના ચોથા માલે પર આવતીના કારખાનેમાં એના તિજોરી ગેસ કટર કાપી અને લગભગ જો એ દશમલો પાંચ કરોડ રૂપિયાના જો ડાયમંડના આમાંથી જોઈએ ઘરફોડ ચોરી થઈ છે એના તાત્કાલિક જો ઇન્ફોર્મેશન મળતા પોલીસના સમગ્ર ટીમ ડીસીપી ઝોન વન કુમાર એની કપોદરા એના પુરી એના સ્ટાફ એ ડિવિઝન એસીપી વિપુલ પટેલ અને ક્રાઈમ બ્રાન્ચના આખી ટીમ જોઈએ ત્યાં પહોંચી જોઈએ અને તમામ પ્રકારના જો પુરાવો આ બહુ મોટી ચોરીના બનાવ બનેલા હતા જેના લીધે તમામ ઉચ્ચ અધિકારીઓથી લઈને બધા લોકો ત્યાં પહોંચીને પુરાવા ભેગા કરવાના ચાલુ કરે જોઈએ ત્યારે જ જ્યારે ટોટલ સીના પ્રાઇમને પૂરા એનાલિસિસ કરવામાં આવ્યા તો તુરંત એકદમ ઘણા બધા જો આમાં ડાઉટફુલ ચીજો આપણા ધ્યાને ઉપર આવતી હતી આમાં ખાસ કરીને જોવામાં આવેલા કે જો ચોથે માળે જોવા માટે નીચેના જો ગેટ હતા એના અંદરના બાજુ તાલા આમાં લાગતા હતા આ તાલા ખુલ્લા હતા જો એમાં કોઈ બી પ્રકારના કોઈ બળ વાપરવાના એટલે કે કોઈ કટરસે કાપા હોય કોઈ હથોડા મારા હોય आ प्रकार कोई एक निशान नहीं था तो एक प्राथमिक दृष्टि थोड़ा सा एक आम एक डाउट उभा थी रीते बनी सके जो है छता जो है अपना पूरे टीम अलग अलग काम करती है थी फरियाद थी फरियाद में टोटल जो देवेंद्र देवेंद्र देवेंद कुमार गेनाराम चौधरी ज कंपनी मालिक है जो अड़तालीस वर्ष उम्र है बाडमेर रहवासी है जो है, वर, है राजस्थान में जो है एना टोटल जो फरियाद आपी जो है फरियाद में અલગ અલગ કેરેટ્સ જો પોલિશડ જો ડાયમંડ હતા આઠ હજાર નવસો જેટલા કેરેટ્સના ડાયમંડના અલગ અલગ સાઇઝોના અને સાથોસાથ પચીસ હજારથી વધુ કેરેટના જોએ રફ ડાયમંડ જોઈએ અનપોલિશ ડાયમંડ એના આ પ્રકાર મળીને ટોટલ બત્તીસમો પાંચ ત્રીસ કરોડ રૂપિયાના ચોરીના ફરિયાદ થઈ જોઈએ ફરિયાદ આધારે પછી એફએસએલના ટીમો અને સમગ્ર જો પૂરા જો ડૉગ સ્ક્વોડ બધી ટીમો ત્યાં કામ પર લાગી જુએ તો અમારા જો તપાસમાં બેસિક જો ચીજો અમે જાણવા મળેલા જોઈએ तो आम एक तो यु जानवा मैं जो प्राथमिक रीते मैं पूछपरच कर मोटा एमाउंट हो तो वॉचमेन एम नहीं रहा नाइट में तो खबर पड़ी कि उन्तीस जुलाई एट मतलब बनाव में करीब सत्तर आठ दिवस पहले जो है आ वॉचमेन जो चौबीस कलाक रहता था एना मतलब फाइनेंस बहाना हेठ तो बहुत पैसा खर्च था जरूरत नहीं नाइट में एना छूटा कर देला था पची जो है लॉक अम्मे जी रीते बताया कि लॉक जो तोड़ला एना कोईपण प्रकार ने एना નિશાન નહીં હતા જેના ઉપર લોગના ભરજ તોડવામાં આવેલા હોય ફિર અંદર અમે જ્યારે બિલ્ડિંગમાં તપાસ નહીં કરી ત્યારે જો ફાયર સેફ્ટીના પૂરા જો સાધનો હોય છે કારણ કે જ્યારે ગેસ કટર વગેરા યુઝ થાય ફ્લેમ આવે એના તાગ થાય તો ઓટોમેટિક જો આ ચાલુ થઈ જાય તો આ ફાયર સેફટીના બી બંધ કરી મતલબ ત્યાં બધા સિસ્ટમ જો હટાવી દેવામાં આવેલા હતા એમાં અત્યારે અમે આર્થિક રીતે પોસાતા નથી તો એના માટે ફાયર સેફ્ટીની જરૂર હતી એના કહીને અમુક દિવસ પહેલાં એનો ફાયર સેફ્ટી બંધ કરી દેવામાં આવેલા હતા પછી જો એ આ બિલ્ડિંગમાં જો સીસીટીવી કેમેરાઓ ઘણા બધા લાગ્યા હતા એના ઓછા કરી દેવામાં આવેલા હતા કેમેરાઓ અને બધા ડીવીઆર અલગ અલગ જગ્યા હતા ડીવીઆર કાઢીને એક જ ડીવીઆર બધા કરીને સર્વર રૂમ જો છે જો સર્વરો ઘણા બધા સર્વરના વચ્ચે આ ડીવીઆર હતા જોઈએ જે કોમન કોઈ આદમી હોય કોઈ ચોર હોય આ પ્રાથમિક દૃષ્ટિએ ખબરે નહીં પડે એના કે ડીવીઆર કોણ છે ડીવીઆર પરંતુ એટલા સર્વરના વચ્ચેમાંથી એક જ ડીવીઆર ગાયબ થયા જેનાથી બધા જોઈએ સીસીટીવી કેમેરાઓના કનેક્શન હતા આ એક બી આપણે ડાઉટફૂલ હતા જોઈએ અને બાકી કેમેરાઓનો જો તોડફોડ કરવામાં આવી હતી આ અલગથી ગઈ પછી જો આ ટોટલ જો લોક જો મેઇન ગેટ લોક હતા આમાં કુલ અમે લોકો પતા કર્યા તો બાર જેટલા લોક હતા જો બાર જેટલા લોકમાં દસ લોક બાર એના ચાબીઓ હતી જોઈએ બારા ચાબીઓ હતી દસ ચાબીને અમે લોકેશન મળી ગઈ મતલબ અમે લોકો લીધા જોઈએ ત્યાં કે કોનો કોના પાસે છે બે ચાબીઓનું લોકેશન નહીં મળી ક્યાં છે એક આ બી ડાઉટ હતા કે આ ચાવીઓ તેના ખોલવામાં આવેલા છે મતલબ કોઈ અંદરના વ્યક્તિ આમાં સામેલ છે એટલા તપાસમાં જોઈએ કે કોઈ ટીપ આપોવાલા અંદરના હશે અને પછી જો એ હીરાના જેટલા બી જોખમ હતા એના આવક જાવકના બિલો અમે લોકો લીધા આમાં બી ઘણા બધા અમે જોવા મળી જોઈએ કે બરાબર મેલ નથી કરતા આ પ્રકારના બી હતા ઘણા બધા ખોટા ઉપજાવી કાઢેલા હોય એવું પણ જાણવા આપણે એને મળવા જોઈએ ફિર ચોથા માણસ તક માણસ જાય બીજી બી ઓફિસે કોઈ જગ્યા નથી સીધા ચોથા મંદિર ઉપર ગયા અને કામ કરીને ત્યાંથી નીકળી ગયા તો એક આ પ્રકારની બી ચીજો ટીમ જો જોઈ પહેલેલી ડિટેક્શન માટે સીસીટીવી કેમેરાઓ જોવાની ચાલુ હતી આઠ જેટલા પીઆઈ ક્રાઇમ બ્રાન્ચ અને ઝોન વનના અને નવ જેટલા પીએચઆઈ દેઢસો માણસોનો અલગ ટીમો બનાવી હતી અને દેઢસો જેટલા અમે લોકો સીસીટીવી કેમેરા ચેક કર્યા કેમેરામાંથી પુરાવા મળ્યા કે ઓટો રિક્ષા આવે છે આટો રિક્ષા ઉપર બે વ્યક્તિ આપણે કંધા ઉપર જો હેવી કોઈ ચીજ જોશે ગેસ કટરો કરાતા લઈને જઈ રહ્યા છે પછી અમે ટ્રેસ કરતા ગયા પાછળ પાછળ એના જ્યારે આ રીક્ષા પરત જાય છે એના ગોતતા ગોતતા અમે લોકો ગયા તો એક જગ્યાથી બીજા રિક્ષા ત્રીજા રીક્ષા પછી એક ટેમ્પા આવે છે જોઈએ આ ટેમ્પામાં બધા આ લોકો બેઠે છે બેઠીને જાય છે તો કરતા કરતાં અમે લોકો દેવાત ગામ સુધી પહોંચા જઈએ રાત્રે જ અમે આપણા અઢાર તારીખને બનાવો બનાવે અઢાર તારીખને રાત્રે અમે પહોંચાડે આ ટેમ્પો શોધી લીધા જોઈએ ટેમ્પોના માલિક રામજીવન કરીને હતા એના અમે લોકો ડિટેન કર્યા એના પૂછપરછ અમે લોકો કરી જોઈએ ત્યારે બધા ધીમે ધીમે પૂરી એના હિસ્ટ્રી નીકળી અને હિસ્ટ્રી આ રીતે નથી જોઈએ કે આ જો ફરિયાદી છે ફરિયાદી જો મિસ્ટર ચૌધરી જો ડી કે સંસ્થના માલિક છે આ કોવિડ પછી ઘણા બધા દેવામાં આવી ગયા હતા જોઈએ અને દેવામાં આવી ગયા હતા જેના ઉપર આશરે દસ ત્રણ જેટલા કુલ પચીસ કરોડનું એના ઉપર દેવું છે દસ કરોડ જો અલગ અલગ લોકોથી જો બિઝનેસ કામ ધંધા કરતા હોય એના અને લગભગ જો એ તેર કરોડ જેટલા જો બેંક લોન એના બેંકના આપવાના છે અને બાકી જો અલગ અલગ ખોટા છવા કરીને પચીસ કરોડ રૂપિયા દેવા એના દેવું થઈ ગયા છે અને એના પછી આ પ્લાનિંગ કરી જોઈએ કે આપણે કઈ રીતે આ બધા અમે કરીએ કે અમે આમાં ઇન્સ્યોરન્સ મળે અને એના જ કારણ એવું હતા કે ચાર વર્ષ પહેલાં જો કતાર ગામમાં આ જ ફરિયાદીના એના ઉપર અઢાર લાખ રૂપિયાના બનાવ બનાવવા બનાવતા એના જ ઇમ્પ્લોઈઝ ઉપર છે તો આમાં જે તે વખતે જોએ ફિફ્ટી પર્સન્ટ આશરે આઠ લાખ રૂપિયાના ઇન્સ્યોરન્સના પૈસા મળ્યા હતા જોઈએ અને એના પહેલે જોએ લગભગ જો કરી બે હજાર અઢારના બાદ છે બે હજાર અઢારમાં જોએ કાપોદરા પોલીસ સ્ટેશનમાં એક સેત્રીસ લાખ રૂપિયાના કુ ચીટિંગ વગેરેનો ફરિયાદ આ દાખલ કરાવી હતી જોઈએ એના જ કંપની એક ડીકે સન્સ અને કેડી સન્સ બે કંપનીઓ એના સાથે જોડાયેલા છે તો જે તે વખતે દાખલ થઈ હતી સેત્રીસ લાખ રૂપિયાના આમાં બી ઇન્સ્યોરન્સ ક્લેમ કરવાના પ્રયાસ થયા હતા લેકિન મળ્યા નહીં હતા લેકિન જો ચાર વર્ષ પહેલાં જો કતારગામ લૂટ થઈ આમાં એના સક્સેસફુલી આઠ લાખ રૂપિયા મળ્યા તેના એટલા ખ્યાલ હતા જેટલા અમે લખાઈશ આશરે જો પચાસ ટકાના આશરે અમે ઇન્સ્યોરન્સ મળશે જો એના લઈને એના બાવીસ આઠના રોજ બાવીસ અગસ્તના રોજ એના કંપનીના ઇન્સ્યોરન્સ પૂર્ણ થતા હતા ઇન્સ્યોરન્સ એજન્ટને બોલાવીને બાર તારીખ બાર અગસ્તના રોજ એના રિન્યુઅલ કરાયા તીન લાખ બ્યાસી હજાર રૂપિયા જેટલા એના જોએ પ્રીમિયમ આપે જોઈએ અને એનાથી પૂછપરછ કરી કે અમારા આ રીતે અગર થાય તો કેટલા ઇન્સ્યોરન્સ કેવી રીતે મળશે ત્યારે એના જાણવા મળે જોઈએ જો અમારે અત્યારે ઇન્સ્યોરન્સ એજન્ટ પર પૂછપરછના દાયરેમાં છે તો આમાં એના એવું જાણવા મળે અગર તમારા એટલા જોખમ બહાર અગર થાય ત્રીસ પેત્રીસ કરોડ રૂપિયાનું જોખમ બહાર એના સાથે કોઈ લૂટ ચોરી વગર થાય તો તમે લગભગ બે કરોડના આસપાસ મળે લેકિન તમારા કારખાનામાંથી અગર જાય છે તો લગભગ તમે પચીસ કરોડ રૂપિયાના આસપાસ તમે મળશે જો તો એક એના આઈડિયા આ બી લીધા એના હિસાબથી આ તૈયારીઓ એની ચાલુ થઈ જોઈએ આ તૈયારી કરવા માટે લગભગ દેઢ મહિના એના પ્રયાસ ચાલુ હતા દેઢ મહિનામાં જ્યારે આ બધા નક્કી થયા આ અને એના દીકરા છે એના દીકરા ઈશાન કરીને છે ઈશાન ચૌધરી આ બધા લોકો પ્લાનિંગ કરી કે હમણાં કરવા જોઈએ તો બધા આરોપીઓ બી અને ફરિયાદી બી જો અમારે આ ગુનાના ફરિયાદી અત્યારે એના આરોપી આ બધા જો એ બાળમેર રહેવાલા છે તો દેડ મહિના પહેલાં પ્લાનિંગ કરા પ્લાનિંગ કર્યા પછી એવું નક્કી કરે કે એના પોતાના ડ્રાઈવર એક વિકાસ બિસ્ણોઈ કરીને છે જો બાળમેરના છે જો ડ્રાઈવર છે એના આ વાત કરી લે કે આપણે આ રીતે કરવું છે તો પછી વિકાસ એક અહીંયા જ આપણા શહેરમાં રહેતા અને આ બી બાળમેરના વતી છે હનુમાન બિસ્ણોઈ હનુમાન બિસ્ણોઈના વિકાસ કોન્ટ્રેક કરે છે અને પચીસ લાખ રૂપિયા અમે તય કરે છે કે ભાઈ તમે આ રીતે તમે આવવાના અત્યારે પૂરા અમે કટર કટરથી કાઢવાના અને ચોરી થઈ છે આ રીતે પૂરા પ્રસ્તુત થાય આ રીતે આપણા તમે કરશો તો પચીસ લાખ રૂપિયા આપીશો પછી હનુમાન જે હનુમાન મહારાષ્ટ્રથી ત્રણ લોકોનો ભલા એક આનંદ કરીને છે બીજા બે અન્ય લોકો છે જેના અમારે પ્રિમુખ એના પગારો માટે કામ કરે છે એના કોન્ટેક્ટ કરે આ ત્રણ લોકો આ પ્રકારના ગતિવિધિઓમાં સામેલ હોય છે અને હનુમાનને કોન્ટ્રેક્ટ થાય છે અને હનુમાન જો છે એના ઉપર હમણાં જ જનવરી માસમાં એક ચીટિંગના ગુના બી અહીંયા દાખલ થયેલા છે જેને ત્યારથી આ નાસ્તા ભરાઈ ગયું છે તો હનુમાન જે ત્રણ મહારાષ્ટ્ર લોકોને લઈ આવ્યા અને આ લોકોના પૂરી પ્લાનિંગ હતી કે તમે પૂરી બિલ્ડિંગમાં કોઈ આવશે નહીં કોઈ નજર નહીં આવશે પૂરી બિલ્ડિંગ ખાલી રહેશે તમે કોઈ તકલીફ નહીં પડશે ચાબી એક આપી જોઈએ જો નીચેથી આપણા ખોલવાના હતા અને હનુમાન એના પહેલે પંદર દિવસ પહેલાં ઘણી વખત એના રેખી કરી આવ્યા હતા કે તિજોરી ક્યાં છે ક્યાં જવાના કઈ રીતે છે આજુબાજુ માહોલ શું છે તો હનુમાન એના પછી બ્રિફિંગ આપી આ ત્રણો લોકો પહેલા આટેમ થયા સોળ સત્તરના રાત્રે આ ગુના અમારા સત્તર અઢારના રાતના કટિંગ થયા લેકિન એક દિવસ પહેલાં બી આ ત્રણો લોકો ત્યાં જાય છે અને જાય છે અને ટ્રાય કરે છે ત્યાં ચાબી ખોલીને જાય ચોથા માળે ઉપર જાય કંઈ કોઈ વ્યક્તિ રહેતા નથી એસ પર પ્લાન જોએ આના ખોલે છે કટિંગ કરવાના ટ્રાય કરે છે લેકિન આના કટિંગ થઈ શકતી નથી અને આ જો કટર અને ગેસ કટર વગેરે બધા પોલીસને શરૂઆત ડાઉટ જે સિંચે ક્રાઇમને બી ડાઉટ હતા કે આ કંઈ ને કંઈ સી આ ભાડે બી લીધા હશે કોઈ ખરીદીને લઈ નહીં આવે તો પૂરી એના સુપરવિઝન જો ટીમો કામ કરી તો આપણા લોકેટ પણ થઈ ગયા કે એક આપના દુકાન છે એક શોપ છે જો એ વરાછામાં ત્યાંથી ખડોદરામાં છે ખડોદરામાંથી એક ત્યાંથી સાડે ત્રણસો રૂપિયામાં એક આ લઈને આવ્યા જોઈએ આપણા ગેસ કટર અને ગેસ ભાડે ઉપર લીધા છે જો મહારાષ્ટ્રનો આનંદ છે આ લઈને આવે છે અને અટેમ્પ કરે છે અટેમ થતા નથી પછી જો દિવસની વાતો થાય છે જો સત્તર તારીખના દિવસે બાદ થાય છે કે એમના સક્સેસ થયા નહીં અમે કાપી શક્યા નહીં તો પછી આ હનુમાન જો એ જો ગેસ બિલ્ડિંગના કામ કરતા વરાછામાં ગેસ બિલ્ડિંગના કામ બિલ્ડિંગના કામ કરતા વ્યક્તિ છે જો ભાગીરથ અને એના સાથે છે એક જો રામજીવન જેના ટેમ્પોના જો માલિક એના બાપ આવે છે ભાઈ તમે પણ સામેલ થાવ ગેસ બિલ્ડર છે તો ગેસ કાપી લેશે પછી જો સત્તર અઢારના રાતના બીજા અટેમ્પ્ટ જો સક્સેસફુલ કરવામાં આવે છે કે આ લોકો ત્યાં જાય છે અને ત્રણ વ્યક્તિ પહેલે નક્કી એવું કરે છે કે જો ત્રણ વ્યક્તિઓ છે મહારાષ્ટ્રમાં પહેલાંથી નવ સાડા નવ વાગે તે વિસ્તારમાં જતા રહેશે એકલા ત્યાં ફરે અને પછી રાત્રેમાં અમે લોકો ગેસ કટરને બીજા લઈને અને રામ જીવન લઈને આવશે રિક્ષામાં તો આ રિક્ષા આવે છે આ રીતે થયેલા લઈને આવે છે અંદર એસડી પહેલે ત્રણ વ્યક્તિ હોય છે એના ખોલીને ચાબી ઉપર જાય છે અને સક્સેસફુલી આ વેલ્ડર હતા તો એના કાપે છે અને જો પ્લાન પ્રમાણે જો પચીસ લાખ આપવાના હતા એમાં પહેલાં કિસ તરીકે પાંચ લાખ રૂપિયા તમને તિજોરીમાં મળશે તિજોરીમાં આ લોકો પાંચ લાખ રૂપિયા મૂકે છે અને સાથ જો કારખાનામાં નયા કોઈ કારીગર હોય રો એને શીખવા માટે પ્લાસ્ટિકના અને કાંચના અમુક જો એ જો સેમ્પલ આવે છે ડાયમંડ જેવું જેના ઘેસવા કઈ રીતે ઘડ્યો છે અમુક થોડા બહુ આ વસ્તુમાં થોડા નાખી દે જેથી બાદમાં પોલીસ આવે તો ખબર પડે કે અમુક અમુક ચીજો ત્યાં પડી છે જોઈએ આ થોડા બહુ નાખી દે છે અને પાંચ લાખ રૂપિયા કેશ રહે છે આ લોકો આવે છે કાપે છે પાંચ લાખ રૂપિયા લે છે અઢી લાખ રૂપિયા વિકાસ લે છે જો એના ડ્રાઈવર હતા જો એના આપવામાં આવે છે બાકી પૈસાના ડિસ્ટ્રિબ્યુશન બાકી લોકો કરીને પોતપોતાના મહારાજવાલા મહારાજ નીકળી જાય છે બાકી આ લોકો ત્યાંથી ભાગી જાય છે અને આમાં પછી આ રામજી રામ જીવન જો અમે લોકો પકડા ટેમ્પોના માલિકથી તો જે સ્ટોરી ખબર પડી તો વિકાસ માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમો રાજસ્થાનથી એને પકડી જોઈએ તો એવું જાણો એના પાસે અઢી લાખ રૂપિયા પણ રિકવર કરવામાં આવે અને વિકાસના આપણા તે દિવસે જોઈએ અઢારના ગુના દાખલ થયા અઢારના પગલાં અમે ઓગણીસના જો રોજ એના તાકાલી દુબઈ નીકળી જાય જેથી પોલીસનો કોઈ કોઈ ક્રૂ નહીં મળે કોઈ લિંક નહીં મળે દુબઈના ટીકા જો દેવેન્દ્ર આપણા જો ચૌધરી છે આ ડી ચૌધરી આ જો આપણા જો એના આપે છે જો ટીકીટ કરાવીને જો દુબઈને જો ટિકિટ આપણે આપી દેવામાં આવશે દુબઈની ટિકિટ જો એને આપે છે તમે દુબઈ નીકળી જાઓ અને મહારાષ્ટ્રમાં મહારાષ્ટ્ર નીકળી જાય અને બાકી જો અલગ અલગ થઈ જાય જેથી કોઈના પોલીસનો કોઈ લિંક નહીં મળે કોઈને ખબર નહીં પડે અને આપણા સક્સેસફુલ થઈ જાય અને પછી જો અમે લોકો આનાથી આપણા ક્લેમ આપણા કરીએ જોઈએ દરમિયાન જો એ આમાં એવું પણ આ લોકો નક્કી કરે કે કદાચ પોલીસ ગુના ડિટેક્ટ કરે તો આ લોકો જો વિકાસ અને જો ઈશાન જો માલિક માલિકના દીકરા અને જો માલિક છે એના આ લોકો એવું નક્કી કર્યા હતા જો કે આ જો પોલીસ ડિટેક્ટ કરશે તો મહારાષ્ટ્ર વાળા જો ત્રણ લોકો છે આ હનુમાનને બસ ઓળખે છે બીજા એને ખબર નથી કે પ્લાનિંગના કઈ રીતે પ્લાનિંગના ભાગ છે તો એક સિમ્પલ ઘરફોડ રહેશે ઘરફોડમાં આરોપી પકડાશે જોઈએ પકડાશે અમે મુદ્દામાલ મળે કે નહીં મળે આ રીતે કરીને અમારા જો કેસ થઈ જશે જો અને અમે અહીંયાથી ઇન્સ્યોરન્સ આમાં ક્લેમ કરી દઈશું લેકિન આમાં એના લોકોના જો આ પોલીસના ખૂબ મતલબ સદનસીબ હતા અને આ લોકોના જો તમનસીબ હતા એ પહેલા દિવસ સક્સેસફુલ થયા નથી જેના લીધે બે એડિશનલ લોકોનું જો અમે સામેલ કર્યા જેનાથી અમે ટેમ્પો આવ્યા અને બીજા લોકો આવે એનાથી આ બધા લોકો જોએ પૂરી ગેંગ જો પકડાઈ જોઈએ અને ગેંગ પકડાયા પછી જોઈએ જ્યારે અભી અમે બીજા અમારી ટીમો કામ કરે છે કુલ આ ગુનામાં નવ આરોપી થયા બાપ દીકરા જો ફરિયાદી છે જો અત્યારના આરોપી એના દીકરા ઈશાન બે વિકાસ ડ્રાઈવર જો અમારે ગિરફતમાં છે ત્રણ જોએ અને ચાર જો રામજીવન ચાર તો થઈ ગયા હનુમાન ભાગીરથ અને બાકી અન્ય જો મહારાષ્ટ્ર ત્રણ લોકો છે જો પાંચ આરોપીઓ છે એના માટે અમારી ટીમ પાછળ છે જોઈએ અને પૂરા જો એના સાથે અમે લોકો બિલ જેટલા બી બિલ બનાવ્યા આ લોકો બિલને બી ચકાસી કરી છે ઘણા બધા જે ખોટા વાઉચરો ઊભા કરવામાં આવે છે એના અમે લાગતા હોય કસ્ટમ વગર બીજા લોકો સાથે બી એના અમે શેર કરીશ જોઈએ જેથી કે આ લોકો બી આવે ખોટા બિલ થયા છે જીએસટી ચોરીને બનાવે છે તો આ લોકો બી આમાં જોઈએ તો આ પ્રકારનો સમગ્ર જોઈએ આ ઘટનાક્રમ બની છે જોએ અને પૂરી જો ઝોન વન અને ક્રાઇમ બ્રાન્ચના ટીમ બોર્ડ ઝડપથી આ ગુના ડિટેક્ટ બી થઈ ગયા અદરવાઈઝ જેટલા બી લોકો હતા તે અલગ અલગ ભાગી જવાના અને અલગ અલગ ટુકડા ટુકડાનું કોઈ પકડાય તો બસ એટલા જ પૂરતા રહે અને માલિક એકદમ સિક્યોર રહે માલિકને પૂરા પૈસા મળી જાય તો આમાં જો ગુના હાઉસ બ્રેકિંગ દાખિલ હતા એમાં એડિશનલ સેક્શન્સ અમે એડ કરીએ છીએ કાવતરાના કાવતરાના સાથોસાથ જોએ ઇન્સ્યોરન્સ કંપનીના ચીટિંગના અને જો બીજા જો કન્સર્ન જો અમારા છે સેક્શન આમાં લગાવવામાં આવશે તો આપ સમગ્ર જો ટીમના કામગીરી હતી જોઈએ આમાં છે લઈને એક ટીમ મતલબ જેટલા બી ડાઉટફુલ ચીજો મળતી હતી એના ઉપર તપાસ કરતી હતી બીજા ફિલ્ડ ઉપર વર્કઆઉટ કરતા હતા બનાવ તો બનેલા છે મુદ્દા માલ ગયા જ અલગ લેકિન કટિંગ થઈ છે કોણ કટિંગ કરતા આ એક બનાવ તો હતા જ એના હિસાબે તો ડિટેક કરવામાં જો ટીમો લાગી હતી અને પેલેલી આ દિશામાં બી કામ કરતી હતી ટીમો જેથી જ્યારે અમુક અમુક કડીઓ જે વીક હતી પકડાતી ગઈ આમાંથી આ બધા જો ડિટેક થતા ગયા